છ દેવી દેવતાઓના મંત્રમાં છે અદ્ભુત શક્તિ, રોજ જાપ કરવાથી દૂર થશે બધી સમસ્યાઓ, આવશે સુખ સમૃદ્ધિ. ઘણી વખત ઘણા પ્રયત્નો કરવા છતાં જીવનમાં ખુશ ક્ષણો લાંબો સમય ટકી શકતી નથી. સમય હંમેશા તમારી બાજુમાં નથી હોતો. સ્વાભાવિક છે કે તેના કારણે ધીરે ધીરે નિરાશા મનમાં ઘૂમવા લાગે છે. જો તમારું જીવન પણ આવી જ મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યું છે, કામમાં સફળતા નથી મળતી, ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધન નથી રહેતું, તો તમારે આ છ મંત્રોનો નિયમિત જાપ શરૂ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મંત્રોનો શુદ્ધ મનથી જાપ કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દરેક વ્યક્તિને જીવનમાં ખુશીઓ, પ્રગતિ, સમૃદ્ધિ, ધન સંપત્તિની ચાહ હોય છે. સારું સ્વાસ્થ્ય, આર્થિક રૂપથી જીવનમાં સ્થિરતા બનેલી રહે, તમામ પ્રકારની સંભાવનાઓથી જીવન ભરેલું રહે છે. આ તમામ વસ્તુઓને મેળવવા માટે લોકો ખૂબ મહેનત કરે છે. ભૌતિક અને ભાવનાત્મક બંને જ રૂપથી અમીર અને સમૃદ્ધ બનવાની ખ્વાહિશ બધામાં ખૂબ સામાન્ય છે. પરંતુ ઘણી વખત લાખ કોશિશ કર્યા છતાં પણ જીવનમાં ખુશીના પળ વધુ સમય સુધી રહેતા નથી. સમય હંમેશા તમારો સાથ આપતો નથી. તમારા પક્ષ અને હિતમાં બધી વસ્તુઓ નથી હોતી, એનાથી નિરાશ મનમાં ધીરે ધીરે પરેશાન કરવા લાગે છે. જો તમારું જીવન આવી જ પરેશાનીઓમાંથી પસાર થઈ રહ્યું છે, કોઈ પણ કામમાં તમને સફળતા નથી મળી રહી, સુખ સમૃદ્ધિ, ધન સંપત્તિ ઘરમાં રહેતી નથી, ઓ તમે નિયમિત રૂપથી આ છ મંત્રોનો જાપ કરવાનું શરૂ કરી દો. આ છ મંત્રો અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત છે. એમની પૂજા આરાધના દરમિયાન આ મંત્રોનો જાપ કરો. માનવામાં આવે છે કે સ્વચ્છ એટલે શુદ્ધ મનથી આ મંત્રોનો જાપ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. ગાયત્રી મંત્ર. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે ગાયત્રી મંત્ર હિન્દુ ધર્મમાં વેદોનો સૌથી મહત્વપૂર્ણ અને શ્રેષ્ઠ મંત્ર છે. તેનું મહત્વ ઓમ સમાન માનવામાં આવે છે. સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક ગાયત્રી મંત્ર દેવી ગાયત્રીને સમર્પિત છે. આ મંત્રને સમજીને તેનો જાપ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થાય છે. આનો જાપ કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે, માનસિક ચિંતા દૂર થાય, યાદશક્તિ વધે છે. આ મંત્ર દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે. આ મંત્રનો જાપ કરવા માટે એકાંત અને શાંત વાતાવરણમાં બેસી જાઓ. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને મંત્રનો જાપ કરો. ઓમ ગણેશાય નમઃ. ભગવાન ગણેશને સમર્પિત આ મંત્રમાં અદ્ભુત શક્તિ છે. ભગવાન ગણેશ અવરોધો દૂર કરે છે અને સૌભાગ્ય લાવે છે. ભગવાન ગણેશના આ મંત્રનો નિયમિત જાપ કરવાથી સફળતા અને સુખ સમૃદ્ધિ મળે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે, જેમ કે નવો વ્યવસાય શરૂ કરો, જેથી માર્ગમાં કોઈ અવરોધ ન આવે.
તમારા મનમાં અથવા મોટેથી આ બોલવાથી તમામ અવરોધો અને અવરોધો દૂર થાય છે. મનને અદ્ભુત રીતે શાંતિ મળે છે. દુર્ગા મંત્ર. આ દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપા સંસ્થિતા, નમસ્તેશે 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 નમો નમઃ. મંત્ર દેવી દુર્ગાને સમર્પિત છે. મતલબ કે જે દેવી શક્તિ સ્વરૂપે તમામ જીવોમાં નિવાસ કરે છે તેને વારંવાર નમસ્કાર કરવા જોઈએ. આ મંત્ર દિવ્ય નારી ઉર્જાને સમર્પિત છે. તે ભક્તોને શક્તિ, રક્ષણ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ મંત્ર દેવીને તેના તમામ સ્વરૂપોમાં વંદન કરે છે. એવું માનવામાં આવે છે કે ભક્તિ સાથે અને શુદ્ધ હૃદયથી આ મંત્રનો જાપ કરવાથી ભક્તને મા દુર્ગાની રક્ષણાત્મક અને પોષક શક્તિઓ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. નિયમિત રીતે જાપ કરવાથી હિંમત, વિપુલતા અને સુખાકારી મળે છે. લક્ષ્મી મંત્ર. ઓમ હ્રીં શ્રી લક્ષ્મી ભયો નમઃ મંત્ર દેવી લક્ષ્મીને સમર્પિત છે. આનો નિયમિત જાપ કરવાથી તમારો આત્મવિશ્વાસ વધશે, નાણાકીય સમસ્યાઓ દૂર થઈ શકે છે, વ્યક્તિને માનસિક શાંતિ મળે છે. શાંત અને પવિત્ર સ્થાન પર બેસીને આ મંત્રનો જાપ કરો. ઘરમાં ધનની કમી નહીં આવે. જીવનમાં સૌભાગ્ય લાવવાની સાથે જ તે તમામ પરેશાનીઓ અને અવરોધોને પણ દૂર કરે છે. શિવ મંત્ર. ઓમ નમઃ શિવાય મંત્ર એટલે ભગવાન શંકરને નમસ્કાર. આનો જાપ કરવાથી ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય છે, સકારાત્મક ઉર્જા લાવે છે, વિચાર અને સમજમાં સ્પષ્ટતા છે. ભગવાન શંકરના આ મંત્રનો નિયમિત જાપ કરવાથી તમામ બાધાઓ દૂર થાય છે, સંતુલિત અને સકારાત્મક જીવન જીવો છો. તેમજ ભગવાન શંકરના સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મેળવવા માટે તમે તેનો નિયમિત જાપ કરી શકો છો. કુબેર મંત્ર. ઓમ શ્રીં હ્રીં ક્લીં શ્રીં ક્લીં વિત્તેશ્વરાય નમનો આ મંત્ર ભગવાન કુબેરને સમર્પિત છે. કુબેર ધનના દેવતા છે. આ મંત્ર વિપુલતા, પરિવર્તન લાવે છે અને તમને સમૃદ્ધિ અને સુખ લાવે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો ઈમાનદારી અને એકાગ્ર મનથી જાપ કરવાથી આર્થિક સફળતા મળે છે અને ભક્તની આર્થિક સ્થિતિ સ્થિર થાય છે. એવું કહેવામાં આવે છે કે આ મંત્રનો નિયમિત જાપ ભક્તને તેના સંપૂર્ણ સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે. આમાં Gujarati Hindi motivational story YouTube channel પુષ્ટિ કરતું નથી, જેની નોંધ લેવી.